શ્રીમદ્ ભાગવત કથામૃતના દ્વિતીય જ્ઞાન સત્રે રાધે રાધે પરિવાર અમદાવાદ આયોજિત અલે આ સત્સંગ જ્ઞાન યજ્ઞના નિમિત્ત માત્ર યજમાન ગંગા સ્વરૂપ સીમાબેન લવિલભાઈ પટેલ, એમના સુપુત્ર પરમ ભગવદી હર્ષભાઈ લવિલભાઈ પટેલ, એમના અર્ધાંગિની અખંડ સૌભાગ્યવતી શ્રીમતી ચિત્તલબેન હર્ષભાઈ પટેલ, જેઓનું વ્યાપારિક ઔદ્યોગિક પ્રતિષ્ઠાન દીપ ઇલેક્ટ્રોનિક્સ. વિનંતી કરીશ ભાગવત ભગવાનનું પૂજન અને 236માં શ્રીમદ ભાગવત કથામૃતનું રસામૃતનું પાન કરાવતા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન તેઓ સફળ કરશે. નિમિત્ત માત્ર યજમાન સીમાબેન લવિલભાઈ પટેલ પરિવાર અને તેમના પરિવારજનો, નિમંત્રિત મહાનુભાવો, અગ્રણીશ્રીઓ, આ નગરના અને આસપાસના નગરના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, કર્તવ્ય તથા સાધના ગોલ્ડ ગુજરાતી ટીવી ચેનલ અને રાધે રાધે official YouTube channel like, subscribe કરવાના અનુરોધ સાથે એ ચેનલોના જીવંત પ્રસારણના માધ્યમથી આ કથામૃતનું પાન કરતા સૌનું પટેલ પરિવાર વતી અને રાધે રાધે પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. સલમાલી જયેશભાઈ રતિભાઈ પટેલ, ચાંદલોડિયા ગામ, ઉર્ફે મુન્નાભાઈને એમના પરિવારજનો સાથે ઠાકોરજીના ભાગવત ભગવાનના પૂજન માટે અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ માટે કથામંચ પર પધારવા વિનંતી કરીશ. 2018માં ઠાકોરજીની પ્રેરણાથી અને આર્થિક મુશ્કેલી ભોગવતા અને હોશિયાર તેજસ્વી હોવા છતાં નાણાંના અભાવે અભ્યાસથી વંચિત ન રહે તેવા સર્વ સમાજના બાળકો માટે રાધે રાધે એજ્યુકેશનલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્કૃતિ, સંસ્કાર અને સંરક્ષણયુક્ત વિચારોનું દર્શન કરાવતું તેમજ આર્થિક ચિંતિત બાળકો માટે નિઃશુલ્ક અધ્યયન અર્પિત કરતું વિદ્યાસંકુલ તથાસ્તુ વિદ્યાપીઠના લાભાર્થે આ શ્રીમદ ભાગવત કથામૃતના દ્વિતીય જ્ઞાન સત્રે બારે આપ સૌને કેટલીક વિનંતી સાથે વિગતો અને માહિતી પૂરી પાડવી છે. ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના એક બાળકનો વાર્ષિક અધ્યયન ખર્ચ કમસે કમ 1 લાખ રૂપિયા, એવા 300 બાળકો માટે 600 વાલીઓને એક વિદ્યાર્થીને દત્તક વાલી તરીકે લેવા રૂપિયા 51,000ના અલુદાલથી એક દાતા એક વિદ્યાર્થીને વાલી તરીકે દત્તક લઈ અધ્યયન અર્પણ કરી શકે છે. 2,500 લોકોનો આપણે એક એવો પરિવાર ગઠિત કરીએ છીએ કે જે એક સાથે વાર્ષિક 11,000 રૂપિયાના અનુદાનથી આ બાળકોના સેવા, શિક્ષણ અને સંસ્કારના એ આહુતિ યજ્ઞમાં પોતાની વર્ષે એકવાર 11,000ના અનુદાનથી આહુતિ આપે. 10,000 લોકોને આપણે એવા સુગઠિત કરી રહ્યા છીએ રાધે રાધે પરિવારથી કે વર્ષે ફક્ત 2100 અને સતત 5 વર્ષ સુધી 10,500ના લગાતાર અનુદાનથી 10,000 લોકોના પરિવારને પણ આ યજ્ઞમાં આપણે સહભાગી બનાવવા જઈ રહ્યા છીએ. એક કુટુંબના 5 વ્યક્તિ તો પાંચેય લોકો દરરોજ 1 રૂપિયાની બચત કરી વર્ષે 365 અને 1800 સમથિંગના વર્ષાના અંતે એકત્રિત એ અનુદાનની રકમ આવા 1 લાખ લોકોના સમૂહને પણ આપણે જોડવા જઈ રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવ નિત્ય યજ્ઞશાળા ભાગવત હોમલા યજ્ઞશાળામાં યજ્ઞ દ્વારકાથી અખંડિત રીતે ઉદીપ્ત અને પ્રદીપ્ત રહેતી જ્યોત એ આપણા તથાસ્તુ વિદ્યાપીઠના પરિસરમાં હંમેશા આપણને દર્શની રીતે દર્શન અને પૂજન માટે ઉપલબ્ધ બની છે. ત્યારે સવારથી લઈ અને સાંજ સુધી 365 દિવસની નિત્ય સમગ્ર સેવાઓના મનોરથી તરીકે 1,11,111ના 365 મનોરથીઓને આપણે જોડવા જઈ રહ્યા છીએ. પૂજ્ય દાદાના વતનના હમવતલી વડીલો કે જેઓ કેરિયાચાડ અમરેલી તાલુકાના વતની એવા માનની લટુભાઈ કકાણી, માનની દાસભાઈ કકાણી, માનની રમેશભાઈ કકાણી અને માનની લલુભાઈ કકાણીને વિનંતી કરું કે આપ પણ કથામંચ પર પધારી ઠાકોરજીનું ભાગવત ભગવાનનું દર્શન પૂજન સફળ કરી પૂજ્ય જજ્ઞેશ દાદાનો વતનનો અરસપરસનો પ્રેમ આપ આદાન પ્રદાન કરશો એવી વિનંતી સાથે આપને કથામંચ પર નિમંત્રણ આપી રહ્યો છું. ઠાકોરજીની નિત્ય સેવાલા વિવિધ સેવાલા મનોરથો એટલે કે ઠાકોરજીનો થાળ, ભોગ, ફુલહાર, બ્રહ્મભોજન, દૈલિક યજ્ઞ યજમાન, એકાદશી પુલવ વગેરેલા સેવા મનોરથોમાં પણ સહભાગી થવા આપ સ્ક્રીન પર ડિસ્પ્લે થઈ રહેલ વિગતોથી માહિતગાર થઈ અને મનોરથી તરીકે જોડાઈ શકો છો.
પ્રેમ મંદિરની એ પ્રેમ સાનિધ્યમાં, પ્રેમ ભક્તિમાં આપણા તથાસ્તુ પરિસર એટલે કે ટોડા અને કેરાળા ગામની વચ્ચે તથાસ્તુ વિદ્યાપીઠના પાવન પરિસરે આસપાસમાં વસતા વયસ્ક વડીલો લે આપણે પ્રેમ મંદિરના સાનિધ્ય સવારે લાવીએ અને સાંજે એમના ઘેર એમના કામ પરત કરીએ. દિવસ દરમિયાન રાધાકૃષ્ણ દેવના સામીપ્ય સાનિધ્ય એમનાથી થાય એવી સેવા કરે, નામ રટણ કરે, સ્મરણ કરે, ભગવાનની ભક્તિ કરે. આવા એક હેતુથી એવા વડીલોને આવન જાવન માટે એક આપણે બસ વ્યવસ્થા કરવા જઈ રહ્યા છીએ. અને એવી બસ વ્યવસ્થાના એ સત્સંગ યાત્રાના એ વડીલોની સેવાના સેવાર્થી તરીકે 5500ના અનુદાનથી 551 સેવાર્થીઓને આપણે નિમંત્રી રહ્યા છીએ. જૂન 2024થી વિપ્ર બાળકો માટે તથાસ્તુ વેદ વિદ્યાલય, આગામી સત્સંગ યાત્રા સાથેની શ્રીમદ્ ભાગવતની કથા હરિદ્વાર 26/9/2024થી 2/10/2024 રાધે રાધે પરિવારનું આયોજન. આ યાત્રામાં જોડાવા માટે અલે મોબાઈલ નંબર 999 888 2612 આ આપના મોબાઈલમાં સેવ કરી વિનંતી કરશો વોટ્સએપ ગ્રુપ, તો આપને નિત્ય દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર, આગામી કથાઓ અને અન્ય જરૂરી માહિતી મળતી થઈ જશે. કથા કીર્તન પુસ્તક પણ આપણા ત્રણેય ગોકુળ, મથુરા અને વૃંદાવનના પ્રવેશ દ્વારે મળી રહ્યો છે. ત્યાં પણ આપણા તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે. એ કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી આ તમામ મનોરથ અને સેવામાં આપની સમર્પિત દાનની શુભેચ્છા ભેટ સમર્પિત કરી આ સેવા કર્મના અને સેવા યજ્ઞના સદભાગી બનશો એવી યાદી અને વિનંતી સાથે પ્રથમ દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક આપણે નિહાળી. ભાગવત ભગવાન ઠાકોરજી અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રી ચરણોમાં આપણા સૌલા ભાવવંદન વ્યક્ત કરતા, ભાગવત કથા વાર્તા નથી પણ વાણીથી થતી ઈશ્વર પૂજા છે. આવી દ્વિતીય દિવસની જ્ઞાન સત્રની વાણીથી થતી ઈશ્વર પૂજાનો પ્રવાહ પ્રવાહિત કરવા દાદાને વિનંતી કરતા સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.